ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગુજરાત રાજ્ય દ્વારા ફૂડ સેફ્ટી પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે ભરૂચમાં અવેરનેસ તાલીમ તથા લાયસન્સ રજિસ્ટ્રેશનનું આયોજન કરવા અંગે માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવતા મોટી સંખ્યામાં સંચાલકોએ લાભ લીધો હતો ગુજરાત સરકાર દ્વારા રાજ્યની જાહેર જનતાને શુદ્ધ સાત્વિક તેમજ સલામત આહાર મળી રહે તે માટે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગુજરાત રાજ્ય દ્વારા ફૂડ સેફ્ટી પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે જે આગામી સત્તર દસ બે હાજર ચોવીસ સુધી ચાલનાર છે જેના ભાગરૂપે ભરૂચ શહેર અને જિલ્લામાં ખાદ્ય ચીજના વેપારીઓ સાથે સંકળાયેલા ખાણીપીણીની લાડીઓ ગલ્લાઓ હોટલો રેસ્ટોરન્ટ તેમજ અન્ય ખાણીપીણીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે ભરૂચ અને નર્મદા વિભાગ દ્વારા ફૂડ સેફ્ટી અવેરનેસ તાલીમ તથા લાયસન્સ રજિસ્ટ્રેશન અંગેનો સેમિનાર ભરૂચના ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિર નજીક આવેલ હોટલ યુનિટી ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં સંચાલકોએ લાભ લીધો હતો

માન્ય ગુજરાત સરકાર દ્વારા ફૂડ સેફ્ટી પખવાડિયું એટલે કે તારીખ ત્રણ થી સત્તર સુધી ફૂડ સેફ્ટી પખવાડિયું ની ઉજવણી કરી રહ્યા છે જેમાં ખાદ્ય ચેપ સાથે સંકળાયેલ તમામ વેપારીઓને અવેરનેસ તાલીમ તથા લાયસન્સ રજીસ્ટ્રેશન ની આયોજન કરવામાં આવેલ છે જેમાં આજ રોજ ભરૂચ ખાતે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા લાયસન્સ રજીસ્ટ્રેશન નો કેમ્પ કરેલો છે એટલે એમાં જે બી ફૂડ સાથે સંકળાયેલ છે તેઓને આજે સ્થળ પર જ લાયસન્સ રજીસ્ટ્રેશન આપીશું જેથી એ લોકો સહેલાઈથી વેપાર કરી શકે અને જે બી રજીસ્ટ્રેશન સો રૂપિયા ફીસ હતી એ બી હવે ગવર્મેન્ટે ફ્રી ઓફ કોસ્ટ કરી છે એટલે જે બી લારી ગલ્લાઓ છે એ વિધાઉટ ફીસ લાયસન્સ મેળવી શકે છે